અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત જ્યોતિ કળશ રથયાત્રાનું ખેડા ઉપઝોનમાં પ્રસ્થાન કાર્યક્રમ બાલાસિનોર ખાતે યોજાયો. પંચમહાલ ઉપઝોનના મહીસાગર જિલ્લામાં આવેલ બાલાસિનોર તાલુકાના હાંડિયા ગામે મહાકાળી મંદિરના ચોકમાં જ્યોતિ કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કુમારિકાઓ અને ગ્રામજનો તેમજ મહીસાગર જિલ્લા ગાયત્રી પરિવારના પરિજનો તેમજ પંચમહાલ ગોધરાના પરિજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો. શક્તિ કળશ રથયાત્રા પ્રસ્થાન કરવાના સમયે ખેડા જિલ્લા ગાયત્રી પરિવાર આણંદ અને ખેડા જિલ્લાના પરિજનોની ઉપસ્થિતિમાં સ્વાગત આરતી કરવામાં આવી. આ શુભ પ્રસંગે ગુજરાત ઝોનના પ્રભારી આદરણીય અશ્વિનભાઈ જાની, કળશ યાત્રાના સંચાલક શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટ, જીવણભાઈ તથા ગુજરાત ઝોન સહ સંયોજક હિરેનભાઈ રાવલ તેમજ પંચમહાલ ઉપઝોન પ્રભારી રામજીભાઈ ગરાસિયા, સહ સંયોજક બચુભાઈ ત્રિવેદી, મહીસાગર જિલ્લા સંયોજક જેઠાભાઈ પટેલ, પંચમહાલ જિલ્લા સંયોજક વજેસિંહ બારિયા, મહેશભાઈ જોશી, શિવનદાસ કલવાની, ચંદ્રકાંત પટેલ, પ્રભાતસિંહ ચૌહાણ, તાલુકા સંયોજક બાલાસિનોર તેમજ ખેડા ઉપઝોન સંયોજક જસુભાઈ પ્રજાપતિ, સહ સંયોજક વિનોદભાઈ ભટ્ટ, રાકેશભાઈ પટેલ, રાધેશ્યામ, પ્રહલાદ પટેલ તથા તમામ તાલુકા સંયોજકો, મહિલા કાર્યકર્તા બહેનો ઉપસ્થિત રહીને પાંચસોથી વધુ જનસંખ્યાની હાજરીમાં જ્યોતિકળશ રથયાત્રાનો યુગ સંદેશ આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પંચમહાલ ઉપઝોનના ત્રણ જિલ્લાઓ પંચમહાલ, દાહોદ અને મહીસાગર ખાતે તારીખ આઠ પાંચ બે હજાર પચીસથી તારીખ છ નવ બે હજાર પચીસ દરમિયાન અખંડ જ્યોતિ શક્તિ કળશ રથયાત્રાના માધ્યમથી પંચોતેર હજારથી વધુ વ્યક્તિઓએ જ્યોતિ કળશ રથયાત્રાના દર્શન કરી ગુરુદેવનો યુગ સંદેશ ગ્રહણ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
ચાલો ચાલો ચાલો, પાવન જ્યોતિ કલશ યાત્રાના દર્શનાર્થે ગાયત્રી પરિવારના સંસ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ દેવી શર્માજીની જન્મ શતાબ્દીના ઉપલક્ષ્યમાં મોકલેલી પાવન જ્યોતિ કલશ યાત્રા આપના ગામમાં.
ખુશીની લહેર છે અને મેઘરાજાની પણ મહેર છે. આજે આપણે ત્યાં શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કલશ દેવતા સાક્ષાત અહીંયા બિરાજમાન છે. થોડી વાર માટે ફૂલ રહેવા દો, હાલમાં અહીંયા પૂજા કરાવીએ છીએ. સૌપ્રથમ જ્યોતિ કલશ યાત્રા આપણા બાલાસિનોરના હરિયા ગામે આવી છે, ત્યારે મહાકાલી માતાના સાક્ષીમાં અમારા દરેક વરિષ્ઠ સનિષ્ઠ કાર્યકર્તાઓ, અહીંયા દરેક ત્રણેય જિલ્લાના અમારા કાર્યકર્તાઓ સાથે બાલાસિનોરથી પણ અમારા નજીકના તાલુકા સંયોજકથી વધારે વરિષ્ઠ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. ખેડા ડિસ્ટ્રિક્ટથી અમારા ઉપઝોનના અમારા જસુભાઈ, અમારા ભાઈ શ્રી વિનોદભાઈ, સમસ્ત જિલ્લાના સંયોજકો, વરિષ્ઠ સનિષ્ઠ કાર્યકર્તાઓને હૃદયમાં આનંદની ઉર્મી આપણી ઉર્મી ખીલી રહી છે. ત્યારે આપણા ગુરુદેવ માતાજીનું અહીંયા ધ્યાન વંદના કરીશું. પેલા ગુરુદેવનું આહવાન કરીશું. હાથમાં ફૂલ ચોખા રાખો. ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, વંદનીય માતાજી કી. ઓમ ગુરુવે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ કરોમિ. કલશ દેતા આગળ ફૂલ ચોખા ચડાવી દો. આ રીતે ગુરુદેવનું ધ્યાન કર્યું, ગાયત્રી માતાનું ધ્યાન કરીશું. ગાયત્રી માતા વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા, સદજ્ઞાની મહાદેવી મહાશક્તિ છે, સાક્ષાત એમ બિરાજમાન છે. ત્યારે આપણે એનું આહવાન મંગલ ભાવ સાથે કરીશું. જ્યોતિ કલશ દેવતાનું ધ્યાન કરીએ છીએ. હાથમાં ફૂલ ચોખા રાખજો. જ્યોતિ કલશ માટે ત્યાં જ્યોતિ છે ત્યાં ફૂલ ચોખા ચડાવજો. ઓમ તત્વાયામે બ્રહ્મણા વંદમાનઃ. જ્યોતિ કલશના રૂપમાં ગુરુદેવ અને માતાજી, અખિલ વિશ્વ બ્રહ્માંડની તમામ શક્તિઓ અહીંયા બિરાજમાન છે. ગુરુદેવ અને માતાજી આપણને કહેતા હતા કે હમારા મન હોતા હૈ હર ઘર ઘર में जाए, હર હર હમારા जितना ભાઈ બહેન है इसका દર્શન કરે. कैसे કરે? આજ ગુરુદેવ અને માતાજી સૂક્ષ્મ રીતે અહીંયા બિરાજમાન બનીને આપણા સૌના આશીર્વાદ માટે આપ્યા આવ્યા છે. બે હજારની છવ્વીસમાં આપણા માટે એક અનોખી અદ્ભુત પ્રસંગ છે. બે હજાર છવ્વીસનું વાતાવરણ પરિવર્તન થઈ રહ્યું છે. યુગ પરિવર્તનની જે રાહ દેખીને બેઠા છે, નવો યુગ આવી રહ્યો છે. ત્યારે આપણે બધાએ ગુરુદેવ અને માતાજીના સૂક્ષ્મ સાનિધ્યમાં
મનુષ્યમાં દેવત્વના ઉદયની એ સંભાવનાઓને સાકાર કરવા માટે જ્યારે ખેડા ઉપઝોન અને ખેડા જિલ્લામાં પ્રવેશ કરી રહી છે, ત્યારે આવો ગુરુદેવ માતાજી અને અખંડ જ્યોતિનું ખૂબ ભાવભર્યું સ્વાગત કરીએ. અહીંયાથી આરતીનો ક્રમ સંપન્ન કરવામાં આવશે. ત્યારબાદ અહીંયા જે બહેનો છે એ બધા હાથમાં ફૂલ ચોખા લેશે.
આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ રામા ભગવતી સંગે પ્રેમ પધારા, મા ભગવતી સંગે પ્રેમ પધારા. નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે આરતી કરીએ જ્યોતિ કળશને, આરતી કરીએ જ્યોતિ કળશને, જ્યોતિ કળશને બ્રહ્મ કળશને, જ્યોતિ કળશને બ્રહ્મ કળશને, પ્રખાર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને, પ્રખાર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને, સજલ સદા સચર બનીને, સજલ સદા સચર બનીને, દેવ આરતી કરીએ જ્યોતિ કળશને, આરતી કરીએ જ્યોતિ કળશને, જ્યોતિ કળશને બ્રહ્મ કળશને, જ્યોતિ કળશને બ્રહ્મ કળશને, આરતી કરીએ અમૃત કલશને, આરતી કરીએ અમૃત કળશને, અમૃત કળશને દેવ કળશને, અમૃત કળશને દેવ કળશને, આરતી કરીએ જ્યોતિ કળશને, આરતી કરીએ જ્યોતિ કળશને. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા. નવયુગના પરિવર્તન કાજે, નવયુગના પરિવર્તન કાજે, દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે, દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની બ્રહ્મ કળશની, જ્યોતિ કળશની બ્રહ્મ કળશની, અમૃત કળશની દીવ કળશની, અમૃત કળશની જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની. ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન.
સાક્ષાત મહાકાળ ખુદ તમારા દર્શન અર્થે તમને જીવન જીવવાની કલાનું શિક્ષણ આપવા માટે અહીંયા આવેલ છે. તો આ જ્યોતિ કળશ યાત્રા તમે બહુ સહજમાં ના લેતા, પરંતુ તેની સાથે જે તમે કળશના દર્શન કર્યા એ ભવ્ય જ્યોતિ કળશ કે જે ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર એટલે કે દિવ્ય સિદ્ધ ચૈતન્ય ક્ષેત્ર, જેની આગળ ઓગણીસો છવ્વીસ માં અંદર પ્રગટ થયેલી જ્યોત આજે પણ ગાયત્રી તીર્થ શાંતિકુંજની અંદર છેલ્લા નવ્વાણું વર્ષથી પ્રજ્વલિત છે અને જેને ઓગણીસો છવ્વીસ ની અંદર બે હજાર છવ્વીસ ની અંદર સો વર્ષ પૂરા થઈ રહ્યા થવા રહ્યા છે. એ જ્યોતિ કળશ આગળ પરમ પૂજ્ય ગુરુદેવે જે તપ કરેલું એ તપની શક્તિ, પ્રાણ શક્તિ, એમની ઉર્જાની શક્તિ પરમ વંદનીય માતાજીના પણ સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો પરમ વંદનીય માતાજીની પણ તપની શક્તિને આ જ્યોતિ કળશની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે, જેની આગળ આદરણીય ડોક્ટર પ્રણવભાઈ સાહેબ અને આદરણીય જીજી દ્વારા ચાલીસ કલાક સુધી રાખી એની આગળ તપ સાધના કરેલ છે.
આદરણીય જાનીભાઈ, ઝોન પ્રભારી શ્રી રાહુલભાઈ, ઉપઝોન સંયોજક શ્રી રામજીભાઈ, અમારા જશુભાઈ અને જિલ્લા સંયોજકો, બધાના નામ નથી લેતો કે સમય પાછો એટલો જ પૂરો થઈ ગયો. પાંચ મિનિટ આપી, પાંચ મિનિટ બંધ થઈ જશે. તો મિત્રો, જે ભાઈ જીવનભાઈએ કહ્યું કે આ રથ આપણને બધાને જગાડવા માટે આવ્યો, જાગી જઈએ. હજુ ગુરુદેવનું પચીસ પૈસા જ કામ કર્યું છે, હજુ લેઘા ઉપરથી ધોતિયા ઉપર આયા નહીં આપણે, બરોબર? હજુ લેઘા ઉપરથી ધોતિયા ઉપર આયા નથી. તો એટલે વિચારીએ કે આપણે કેટલે પહોંચ્યા છે. એક સંત એમ કે એક સંત એમ કે છે કે ક્યા શ્રી રામ શર્મા આચાર્યજી ને કભી પાયજામા पहना था? कल तो तुम જીન્સ પર પાયજામા પહેન કે નીકળોગે. તો આપણે પરિજનો તરીકે ખાસ વિચારવાની જરૂર છે કે આપણે ક્યાં પહોંચ્યા છે. હજુ પૈસા કામમાં પહોંચ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જ્યોતિ કલશ રથયાત્રા પંચમહાલ ઉપઝોનથી પરિભ્રમણ કરી આજે ખેડા જિલ્લાની અંદર પ્રવેશ કરવા જઈ રહી, હા, ખેડા ઉપઝોનની અંદર પ્રવેશ કરવા જઈ રહી છે. તો શાંતિકુંજ હરિદ્વારથી પધારેલ શક્તિ કલશ રથયાત્રાના શાંતિકુંજ પ્રતિનિધિ શ્રી જયેશભાઈ બારોટ સાહેબ, એમને જરા આપણે શું વિચારો, અભિપ્રાયો અને એમના અનુભવો જરા જાણીશું. નમસ્કાર.
પરમ પૂજ્ય ગુરુદેવ પરમવંદ્ય માતાજીની સૂક્ષ્મ ઉપ સૂક્ષ્મ ઉપસ્થિતિમાં મા ગાયત્રી જ્યોતિ કળશ રથ જે શાંતિકુંજ હરિદ્વારથી જે નીકળ્યો ચાર ચાર નવ ચાર બે હજાર ચોવીસથી શામળાજી શક્તિપીઠથી શરૂઆત થઈ અને આજે પાંચસો ને સોળ દિવસે આ ખેડા જિલ્લામાં પ્રવેશ કરી રહ્યો છે. એનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકોમાં જનજાગૃતિ લાવવી, લોકો સુધી ગાયત્રી મંત્રને પહોંચાડવો, સાથે સાથે પરિજનોને પણ જાગૃતિ આપી જે નિષ્ક્રિય બની જાય છે એમને સક્રિય બનાવવા અને ખરેખર ગુરુદેવનો સંદેશ જન જન સુધી ગામે ગામ સુધી પહોંચે, કોઈ પણ એનાથી અછૂતું ના રહે, એ એનો ઉદ્દેશ મુખ્ય છે. એટલે આજે ભારતના દરેક પ્રાંતોની અંદર આ જ્યોતિ કળશ રથ બને છે. છથી સાત વિદેશની અંદર પણ જ્યોતિ કળશ રથ આ રીતે જનજાગૃતિ માટે ફરે છે. આજે શાંતિકુંજથી ટોળીઓ પણ જનજાગૃતિ માટે, જનસંપર્ક માટે નીકળેલી છે અને એ પાછળ પાછળ એનો રિવ્યૂ લેતા જાય છે અને પાછળ પાછળ સમયદાન માગ માગતા જાય છે અને સાથે સાથે ગુરુદેવના સંદેશને પણ આપતા જાય છે. કોઈ પણ રીતે ગુરુદેવનો સંદેશ જન જન સુધી પહોંચવો જોઈએ, લોકો જાગૃત થવા જોઈએ. આજની વિભીષિકા એવી છે કે જે આદરણીય ચિન્મય ભૈયાએ કહ્યું કે મહાકાલે થાપ મારી દીધી છે, ડમરૂ પર થાપ મારી છે, કૃષ્ણે સુદર્શન ચક્ર ખેંચી લીધું છે, રામે પ્રત્યાચાર રામે પ્રત્યંચા ચડાવી દીધી છે, મહાકાલીના હાથમાં ખપ્પર છે. તો જે મનુ મહારાજ નાવ લઈને નીકળ્યા ત્યાંમાં ગુરુદેવની નાવ નીકળી, જેમાં બેસી જાઓ તો જીવતા રહેશો ને ફસાશો નહીં. જય ગુરુદેવ, જય માતા.
ખૂબ ખૂબ ધન્યવાદ. પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા, જે પંચમહાલ જિલ્લાના ત્રણ ત્રણ જિલ્લાઓની અંદર કલશયાત્રા પરિભ્રમણ કરી હતી, તો એમનો પણ અભિપ્રાય પ્રાપ્ત કરીશું.
હા, પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજી શાંતિકુંજ હરિદ્વારની પ્રેરણા અને આશીર્વાદથી આદરણીય ડૉક્ટર પ્રણવભાઈ સાહેબ, આદરણીય આપણી શ્રદ્ધેયા સલીદીના શુભ આશીર્વાદ સાથે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના પ્રતિકુલપતિ ડૉક્ટર ચિન્મયભાઈ પંડ્યા સાહેબના ખૂબ આશીર્વાદથી આ જ્યોતિ કળશ આજે નવ્વાણું વર્ષ જે જન્મ શતાબ્દીના રૂપમાં મનાવવા માટે પૂર્વ ભૂમિકાના રૂપમાં ગુરુદેવે પ્રચંડ સાધના કરી, અખંડ જ્યોતિની સાધના કરી. વિશેષમાં આપ શું જાણો છો, માતાજીનો આ જન્મ શતાબ્દી વર્ષ ઉજવવા માટે આખા ભારત વર્ષમાં આજે શામળાજીથી અમારા ગુજરાતમાં આજે અહીંયા પાંચસો ને સોળ દિવસ પૂરા થાય છે. પંચમહાલ ઉપઝોનમાં અમારે ત્રણેય જિલ્લામાં અમારા ત્રણેય સંયોજકો અને દરેક તાલુકા સંયોજકે બહુ સરસ પોતાનો અભિપ્રાય આપ્યો. એટલું જ નહીં, પોતે તન મન ધનથી સમર્પિત બન્યા અને વિશેષ કાર્યક્રમ સંપન્ન થયો. મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગ સ્વર્ગ લાવવાનું આ દિવ્ય વાતાવરણ બની રહ્યું છે, એનાથી સૌ પ્રભાવિત બન્યા છે અને આગળ હવે શાંતિકુંજની વિશેષ સૂચનાઓ પ્રમાણે, આદેશ પ્રમાણે કામ કરશે. આજે ઉપઝોનના છેલ્લા દિવસે અમારા હાંડિયા ગામે મહાકાલી માતાના સાનિધ્યમાં અમારા ગુજરાત ઝોનના આદરણીય ભાઈ શ્રી પ્રમુખ શ્રી અશ્વિનભાઈ જાની સાહેબ, સાથે અમારા હિરણભાઈ રાવલ, સાથે અમારા જયેશભાઈ બારોટજી, સાથે અમારા જે પ્રસ્થાન થવાનું છે રથ, એની વિશેષ ધુરા સંભાળવા માટે આદરણીય ભાઈ શ્રી અમારા જીવનભાઈ અને સાથે અમારા જિલ્લાના જે ખેડા ડિસ્ટ્રિક્ટના ઉપઝોનના અમારા જસુભાઈ અને વિનોદભાઈ, દરેક કાર્યકર્તાઓ પણ થનગની રહ્યા છે.
જીવણભાઈ, જીવણભાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજનો કાર્યક્રમ સફળ અને સંપન્ન થયો. આપ સૌને જય ગુરુદેવ, જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ.